GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં દુબઈ સ્થિત અગ્રણી રિયલ એસ્ટેટ કંપની બિલ્ડકેપ્સ રિયલ એસ્ટેટ એલએલસી, સોભા રિયલ્ટીના સહયોગથી, સાત અને આઠ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં અત્યંત અપેક્ષિત દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરી રહ્યા છે.
Okay, this is Priyank Shah from uh, C E O of BuildCaps Real Estate L L C, Dubai.
આજે દુબઈમાં જે આ રિયલ એસ્ટેટનું એક્સપો યોજવાનું છે, કેટલા લોકો ઉપસ્થિત રહેવાના છે અને કેટલા ડેવલપર્સ?
સી, આપણે એક્સપોની વાત કરીએ તો આ ગુજરાતનો સૌથી મોટો એક્સપો થવા જઈ રહ્યો છે હોટેલ તાજ સ્કાયલાઇનમાં, જે સાત અને આઠ ડિસેમ્બર અ, શનિ અને રવિવારે એરેન્જ થશે, જેની અંદર મોસ્ટલી દુબઈની બધી જ પ્રોપર્ટીઝ, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય છે એ બધી જ ટાઈપની પ્રોપર્ટીઝ જોવા મળશે અને બધી જ ટાઈપના ડેવલપર્સ અને શોકેસ આપણે કરીશું.
કેટલા ડેવલપર્સ આવવાના દુબઈ?
દુબઈથી અત્યારે જે આવી રહી છે ટીમ એ શોભા રિયાલ્ટીની ટીમ અને એમાં ટોટલ ચાર લોકો આવી રહ્યા છે, બટ પ્રોપર્ટીઝ બધી જ અવેલેબલ છે.
સર, મિનિમમ કેટલી ટિકિટ સાઇઝથી investment?
Minimum one crore rupees.
શું બેનિફિટ છે?
See, Dubai real એસ્ટેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો સૌથી મોટો બેનિફિટ છે ટેક્સ ફ્રી એન્વાયરમેન્ટ. આજના દિવસે છે ને લોકો પૈસા કમાય છે પણ સાથે સાથે ટેક્સીસ પણ વધારે અ, લાગતા હોય છે. દુબઈમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ નથી. દુબઈમાં જે તમારું આરઓઆઈ છે એ સેવન પર્સન્ટથી ચાલુ થઈને ટ્વેલ્વ પર્સન્ટ સુધીના આરઓઆઈવાળી પ્રોડક્ટ હોય છે. અમુક પ્રોડક્ટ આપણી પાસે એવી છે કે જેમાં ટેન પર્સન્ટ ગેરંટીડ આરઓઆઈ છે, કે તમે આજે પ્રોપર્ટી બાય કરો છો અને ટેન પર્સન્ટ ગેરંટીડ રેન્ટલ રિટર્નવાળી પ્રોડક્ટ પણ છે. તો ઘણી બધી પ્રોપર્ટીઝ એવી છે કે જેમાં સેવન પર્સન્ટથી લઈને ટ્વેલ્વ પર્સન્ટ સુધી તમને રેન્ટલ રિટર્ન આવે છે, પ્લસ તમારે એ રેન્ટલમાંથી કોઈ જાતનો ટેક્સ નથી આપવાનો. એ સૌથી મોટો એડવાન્ટેજ છે. પછી આજે માની લો કે કોઈ આજે એક કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે અને કાલે બે કરોડ રૂપિયા થઈ જાય છે ત્રણ વર્ષ, ચાર વર્ષમાં, તો એ એના પર કોઈ જાતનો કેપિટલ ગેઇન નથી આપવાનો આપણે. તો કેપિટલ ગેઇન નથી, કોઈ ટેક્સ નથી રેન્ટલ પર અને કોઈ જાતનો જીએસટી કે બીજી કોઈ લાયબિલિટી આવતી નથી આમાં.
ગુજરાતમાંથી કેટલી અપેક્ષા છે તમને રોકાણ?